આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે દેશભરમાં 47 સ્થાનો પર રોજગાર મેળાનું આયોજન થયું છે. આ રોજગાર મેળાના માધ્યમથી 50,000 કરતાં પણ વધારે નવ યુવાનોને નિયુક્ત પત્ર આપવાનું આ આજે બન્યું છે. આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ વર્ચ્યુઅલ જોડાઈને આ યુવાઓને અભિનંદન, શુભેચ્છાઓ પાઠવી છે. આ 16મો રોજગાર મેળો છે. આ રોજગાર મેળામાં, 16મા રોજગાર મેળામાં આજે રાજકોટ આવવાનું થયું છે અને 85 કરતાં પણ વધારે યુવાઓને નિયુક્ત પત્ર આપ્યો છે. ત્યારે આ નિયુક્ત પત્ર જેમને મળ્યો છે તેવા સૌ યુવાનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. તેમના માતા પિતાને પણ અભિનંદન આપું છું અને આ કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત અમારા રાજકોટના મેયર શ્રી નૈનાબેન, અમારા રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, અમારા ધારાસભ્ય દર્શિતાબેન, ધારાસભ્ય રમેશભાઈ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડૉક્ટર માધવભાઈ પણ ઉપસ્થિત હતા. હું બધા જ નવનિયુક્ત જેમણે આજે નિમણૂક પત્ર મળ્યા છે તેમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.